જય ગૌ માતા. SHREE GAUPALK GAUSEVA TRUST, ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મિત્રો, સ્નેહીજનો, સર્વધર્મપ્રેમી ભાઈઓ, આ વૃદ્ધ બીમાર ઘરેથી તરછોડી દીધેલી એક અબોલ ગાય માતાની સેવા અહીંયા નિસ્વાર્થપણે છેલ્લા 3 વર્ષથી થઈ રહી છે. અહીંયા 50થી 60 ગૌમાતા બિરાજે છે. જે ગૌ માતા અહીંયા એક સ્વયંસેવકોના સાથ સહકારથી, આપ સૌના સ્નેહીજનોના સાથ સહકારથી, આ ગૌ માતાના આશીર્વાદથી ખૂબ સુંદર અને સુંદર આ ગૌશાળા આપ સૌના સાથ સહકારથી ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી જે કાંઈ આપનું અનુદાન આવેલું છે તેના સૌના સાથ સહકારથી અને દ્વારકાધીશના આશીર્વાદથી આ ગૌ સેવા ખૂબ સુંદર અને સુંદર રીતે ચાલી રહી છે. તો જરૂર ને જરૂર, અવશ્ય ને અવશ્ય આપ ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટ, ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર, મોબાઈલ નંબર 9427558512, અવશ્ય ને અવશ્ય પધારવા આપ સૌને હૃદયથી આવકારું છું. અસ્તુ, જય ગૌ માતા.